નમસ્કાર. સૂર્ય એક નક્ષત્રમાં ચૌદ દિવસ સુધી ભ્રમણ કરે છે અને ત્યાર પછી બીજા નક્ષત્રમાં પ્રવેશ કરે છે. હવે જ્યારે મઘા નક્ષત્રમાં સૂર્યનું ભ્રમણ ચાલતું હોય અને એ દરમિયાન જો વરસાદ પડે તો એ વરસાદને અમૃત સમાન ગણવામાં આવે છે. આમ તો આપણે દરેક વરસાદનું પાણી સંગ્રહ કરીએ છીએ અને એનો પીવા માટે ઉપયોગ પણ કરીએ છીએ અને વૈજ્ઞાનિક રીતે પણ આ પાણી પીવા માટે ખૂબ જ ફાયદાકારક બની રહે છે. વરસાદના પાણીને સૌથી સ્વચ્છ પાણી માનવામાં આવે છે અને એમાંથી આપણને ઘણા બધા મિનરલ્સ પણ મળે છે. પરંતુ પૂરા ચોમાસા દરમિયાન જો કોઈ વરસાદ સૌથી શ્રેષ્ઠ કોઈ વરસાદનું પાણી માનવામાં આવતું હોય તો જ્યારે મઘા નક્ષત્ર ચાલી રહ્યું હોય, એટલે કે સૂર્યનું મઘા નક્ષત્રમાં ભ્રમણ ચાલી રહ્યું હોય અને એ દિવસો દરમિયાન જો વરસાદ પડે તો એ પાણી તોલા સોના તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે એક તોલા સોના બરોબર એ પાણીને ગણવામાં આવે છે, એટલું પવિત્ર પણ માનવામાં આવે છે. અને કહેવત પણ છે કે મઘા કે બરસે માતા કે પરસે, એટલે કે જ્યારે માતા પીરસતી હોય અને માતાનો બાળક પ્રત્યે જે ભાવ હોય એ ભાવ સમાન આ પાણીને ગણવામાં આવે છે. મઘા નક્ષત્રમાં પડેલા વરસાદના પાણીને જો સંગ્રહ કરવામાં આવે તો એ પાણી બાર મહિના સુધી એકદમ સ્વચ્છ સુરક્ષિત રહે છે અને આપણા શરીર માટે પણ ખૂબ જ લાભદાયી બની રહે છે. આ પાણી પીવાથી પેટના રોગો દૂર થાય છે, અન્ય બીમારીઓ પણ દૂર થાય છે. આ પાણીથી નાના બાળકોને પેટમાં દુખાવો થતો હોય, પેટમાં કરમિયા પડ્યા હોય અને જો આ પાણી પાવામાં આવે તો એમાં લાભ થાય છે. જો તમને આંખોમાં બળતરા થાય છે તો બે ટીપા નાખવાથી પણ એમાં આંખોમાં રાહત થાય છે. આયુર્વેદિક દવાઓ તમે લઈ રહ્યા છો અને એની સાથે આ પાણી લેવામાં આવે તો એ દવાનું મહત્ત્વ પણ વધી જાય છે અને ફાયદો પણ વધુ થાય છે. પેટ તથા આંતરડાને લગતા રોગો માટે આ પાણી ખૂબ જ મહત્ત્વનું છે. જો તમે કોઈ આયુર્વેદિક દવા બનાવી રહ્યા છો અને એ દવા બનાવવા માટે જો આ મઘા નક્ષત્રના પાણીનો ઉપયોગ કરવામાં આવે તો એ દવા વધુ ગુણકારી પણ બને છે. મઘા નક્ષત્રનું પાણી કૃમિની સમસ્યા દૂર કરનારું, શરીરની પુષ્ટતા વધારનારું તથા ઔષધિઓનો સાર ગણવામાં આવે છે. જ્યારે અપચો, ગેસ કે એસિડિટી થાય છે ત્યારે આ પાણી વધુ લાભદાયી બની રહે છે. મઘા નક્ષત્રનું પાણી ગંગાજળ સમાન છે અને એવું કહેવાય છે કે મઘા વરસા તો સોના બરસા. ઘણા વૈદ્યો પોતાની દવાઓ બનાવવા માટે વર્ષોથી મઘા નક્ષત્રના પાણીનો ઉપયોગ કરતા આવ્યા છે.
મઘા નક્ષત્રની વિશેષતા એ છે કે આ પાણીને શુદ્ધ કરવું પડતું નથી, એ બગડતું નથી, એમાં ક્લોરીન જેવી દવાઓ પણ નાખવી પડતી નથી. જો કોઈ કારણસર પાણીમાં ગંધ આવે છે, દૂષિત થાય છે, તો એમાં ફટકડી ફેરવીને એને આલ્કલાઇન પાણી પણ બનાવાય. હવે આ મઘા નક્ષત્રના પાણીના કેટલાક ધાર્મિક ફાયદા પણ છે, જેમ કે નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે તમે ઘરમાં એનો છંટકાવ કરી શકો છો. આ પાણી ગંગાજળ સમાન છે, માટે શ્રાવણ માસમાં મહાદેવને અર્પણ કરવું ખૂબ જ પવિત્ર મનાય છે. આ પાણી પવિત્ર હોવાથી શ્રીયંત્ર ઉપર અભિષેક પણ કરી શકાય છે તથા ધાર્મિક કાર્યોમાં પણ ઉપયોગમાં લઈ શકાય છે. આ પાણીનો સંગ્રહ કેવી રીતે કરવો એના વિશે આપણે જાણીશું. આ પાણીને હલકી ગુણવત્તાના પ્લાસ્ટિકના પાત્રમાં સંગ્રહ કરવો જોઈએ નહીં. મઘા નક્ષત્રના પાણીને ખુલ્લી જગ્યામાં વાસણ મૂકીને સંગ્રહ કરી શકાય છે અને આ પાણીને લાંબા સમય સુધી સુરક્ષિત રાખવા માટે સ્ટીલના, કાચના, તાંબાના, પિત્તળના, કોસાના કે ચાંદીના વાસણનો ઉપયોગ પણ થઈ શકે છે. આપણા શરીરમાં સિત્તેર ટકા જથ્થો પાણીનો રહેલો છે અને આ મઘા નક્ષત્રનું પાણી જો રસોઈમાં વાપરવામાં આવે અને બારે માસ પીવામાં જો ઉપયોગમાં લેવાય તો આ પાણીના લીધે આપણું શારીરિક સ્વાસ્થ્ય ખૂબ જ સારું બની રહે છે.
બે હજાર ચોવીસમાં મઘા નક્ષત્રની શરૂઆત સોળ ઓગસ્ટથી થઈ રહી છે અને ઓગણત્રીસ ઓગસ્ટ સુધી સૂર્ય મઘા નક્ષત્રમાં રહેશે. માટે આ સમયગાળા દરમિયાન દરેક વ્યક્તિએ વરસાદના પાણીનો બને તેટલો સંગ્રહ કરવા માટે પ્રયત્ન કરવો જોઈએ. પાણીના ટીપે ટીપાનો સંગ્રહ થાય તેવો પ્રયત્ન કરવો. આ પાણી આવનારા આખા વર્ષ દરમિયાન તમારા પરિવાર માટે ઉત્તમ જડીબુટ્ટીનું કામ કરશે. ખાસ કરીને વડીલોના સ્વાસ્થ્યને અને નાના બાળકોના સ્વાસ્થ્યને લઈને નાની મોટી બીમારીઓમાં આ પાણી ખૂબ જ લાભદાયી સાબિત થશે. મિત્રો, આ વિડીયો ખૂબ જ મહત્ત્વનો છે અને અમે તેના માટે ખૂબ જ પ્રયત્ન પણ કર્યો છે, તો તમે તમારા તમામ સ્નેહીજનોને એકવાર આ વિડીયો અવશ્ય મોકલજો તથા જો તમને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને હા, અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.